નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આપણા ચેનલના ડુપ્લિકેટ તો તમને ઘણા બધા મળી જશે, પણ એ ચેનલ ઉપર જો સો ટકા માહિતીની તમે ખોજ કરતા હો તો એ ત્યાંથી નહીં મળે. માત્ર આપણા ચેનલ ઉપરથી જ તમને સો ટકા સાચી માહિતી મળશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ રાજકોટમાં સફેદ જુવારથી. સફેદ જુવારનો નીચો ભાવ આજે નવસો અઢાર રૂપિયાથી ઊંચો ભાવ એક હજાર સાઠ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો ઓગણીસથી પાંચસો સાઠ રૂપિયા. કાળા તલ અઠ્યાવીસો એકાવનથી બત્રીસો એક્યાસી. મગ આજે ચૌદસોથી ત્રેવીસો દસ રૂપિયા. સોયાબીન આઠસો પચાસથી નવસો બત્રીસ રૂપિયા. ચોળીની વાત કરીએ તો અઠ્યાવીસો છપ્પનથી તેત્રીસો ત્રણ રૂપિયા. પીળા ચણાની જો વાત કરવામાં આવે રાજકોટમાં મિત્રો આજે તો નવસો રૂપિયાથી અગિયારસો પાંચ રૂપિયા. સફેદ ચણા આજે સત્તરસોથી સત્યાવીસો રૂપિયા. મેથી આજે એક હજાર પાસઠથી તેરસો રૂપિયા. મિત્રો, વિડીયામાંથી જો કંઈક માહિતી તમને મળી રહી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક આપી દો. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી નાખો. રજકાના બીજની વાત કરવામાં આવે તો બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટમાં બાજરી આજે ત્રણસો એકાણુંથી ચારસો ચાલીસ રૂપિયા. તુવેર ચૌદસો પંચોતેરથી એકવીસો પચીસ. રાયડો નવસો એકાવનથી નવસો છન્નું રૂપિયા. વટાણા એક હજાર એકથી બારસો એક્યાસી. સૂકા મરચાં સત્તરસોથી ચાર હજાર રૂપિયા પૂરા. એરંડો એક હજાર પચાસથી અગિયારસો પાંત્રીસ. રાય અગિયારસો અગિયારથી તેરસો સત્યાવીસ. અજમો એકવીસો પચાસથી બાવીસો પંચોતેર. વરિયાળીની જો વાત કરવામાં આવે આજે તો તેરસો રૂપિયાથી સોળસો પંચોતેર. કલંજી ઓગણત્રીસો પંચ્યાસીથી એકત્રીસો નવ્વાણું રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો એકસો ત્રીસથી ચારસો પાંત્રીસ. લસણ બે હજારથી તેત્રીસો નેવું. અડદ આજે પંદરસો એકથી ઓગણીસો દસ રૂપિયા. ધાણા અગિયારસો દસથી ચૌદસો સાઠ. ધાણી બારસો પચાસથી સોળસો એકાવન. તલ સત્યાવીસો પચીસથી બત્રીસો દસ રૂપિયા. ઝીણી મગફળી અગિયારસોથી તેરસો બાર.
જાડી મગફળી એક હજાર એંસીથી ચૌદસો દસ રૂપિયા, કપાસ અગિયારસો નેવુંથી ચૌદસો ઇઠોતેર. જીરાની વાત કરવામાં આવે રાજકોટમાં તો છ હજાર ત્રણસો રૂપિયાથી સાત હજાર પાંચસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આમાંથી જો હજુ કોઈ ભાવ પાકના ભાવ બાકી રહી જતા હોય તો નીચે કોમેન્ટ કરી દેજો અને જેટલી હરાજી થયેલી છે બધા ભાવ તમારે જાણવા હોય તો એની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. રાજકોટની સામે જે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરી અને તમે રાજકોટમાં જેટલી હરાજી થયેલી છે, શાકભાજીની જેટલી હરાજી થયેલી છે, બધા ભાવ રોજે રોજ તાજે તાજા જાણી શકશો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.